છોટાઉદેપુર જિલ્લા પંચાયતના કોન્ફરન્સ હોલ ખાતે ટીબી મુક્ત પંચાયતના પ્રશસ્તિ પત્ર એનાયત માટે જિલ્લા વિકાસ અધિકારીના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો હતો. દેશના માનનીય વડાપ્રધાન દ્વારા વર્ષ 2025 સુધીમાં દેશ માટે ટીબી રોગને નાબૂદ કરવા માટે આહવાન કરવામાં આવેલ છે, તો ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત દેશવ્યાપી ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. સૌપ્રથમ મારું ગામ ટીબી મુક્ત ગામ, મારી પંચાયત ટીબી મુક્ત પંચાયત અન્વયે 24 માર્ચ વિશ્વ ક્ષય દિન નિમિત્તે વારાણસી, ઉત્તર પ્રદેશ ખાતેથી ટીબી મુક્ત પંચાયતની નવીન પહેલનું અનાવરણ કરવામાં આવેલ, કે જેનો ઉદ્દેશ્ય પંચાયતી રાજ સંસ્થાઓને ટીબી સાથે સંકળાયેલી સમસ્યાઓને, ટીબી રોગના વિશ્વવ્યાપી જોખમને સમજવા માટે અને આ સમસ્યાના નિવારણ માટે જરૂરી પગલાં લેવા, ટીબીને દૂર કરવા માટે પંચાયતો વચ્ચે તંદુરસ્ત સ્પર્ધા ઊભી કરવાને તેમના યોગદાનની પ્રશંસા કરવાનો છે. આ પ્રસંગે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર સીબી ચોબીસા તેમજ તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર મનહર રાઠવા, ડોક્ટર વિકાસ રંજન, ડોક્ટર પ્રશાંત વણકર, ટીબી વિભાગના ડોક્ટર કુલદીપ શર્મા, કુલદીપસિંહ ગોહિલ, વાલસિંહભાઈ રાઠવા સહિત કર્મચારીઓ અને ઉપરોક્ત જણાવેલ ગ્રામ પંચાયતના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે દેશમાંથી ટીબી રોગ નાબૂદી માટેની જે ઝુંબેશ શરૂ કરી છે, એના ભાગરૂપે આજરોજ છોટાઉદેપુર જિલ્લામાંથી ત્રણ જેટલી ગ્રામ પંચાયતોને ટીબી મુક્ત ગ્રામ પંચાયત તરીકે જાહેર કરીને તેમને પ્રશસ્તિપત્ર એનાયત કરવા માટેનો કાર્યક્રમ જિલ્લા વિકાસ અધિકારી શ્રીના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો, જેમાં છોટાઉદેપુર તાલુકાના મલાજા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની ચિલરવાંટ ગ્રામ પંચાયત તેમજ કવાંટ તાલુકાની મોટી કડાઈ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હેઠળની મોટી કડાઈ ગ્રામ પંચાયત તેમજ સંખેડા તાલુકામાં વાસણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હેઠળની વાઘેથા ગ્રામ પંચાયતને ટીબી મુક્ત ગ્રામ પંચાયત તરીકે જાહેર કરીને તેમને જિલ્લા વિકાસ અધિકારી શ્રીના હસ્તે પ્રમાણપત્ર તેમજ ગાંધીજીની કાંસ્ય પ્રતિમા એનાયત કરવામાં આવી હતી. વાલસિંહભાઈ રાઠવા, જિલ્લા ટીબી એચઆઈવી કોર્ડિનેટર, છોટાઉદેપુર.